ગુજરાતમાં ભારે વરસાદની આગાહીની વચ્ચે ભાવનગરમાં ગઈ મધરાતથી ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકામાં અંદાજે આજે સાંજ સુધીમાં 6 ઇંચ જેટલો વરસાદ પડી જવા પામ્યો છે. જો વાત કરવામાં આવે તો ઘોઘા નજીક આવેલા નિષ્કલંક મહાદેવમાં સાઉથ બાજુથી જે યાત્રિકો છે તે ફરવા આવ્યા હતા, તેની બસમાં 27 લોકો પ્લસ 2 જણા કંડક્ટર અને ક્લીનર થઈને ટોટલ 29 જણા હતા. જે બસ જે છે તે જે નિષ્કલંક મહાદેવથી 1 કિલોમીટર કોળિયાક બાજુ આવતા જે ડીપ છે તેમાં ડ્રાઈવરની ભૂલના લીધે જે બસ છે તે ખાબકી હતી, જેને લઈને હાલ તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 3 કલાકથી નિષ્કલંક મહાદેવ નજીક જે આ બસ ખાબકી છે તેનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા જે બસનો કાચ છે તે કાચના પાછળના ભાગેથી જે 27 પ્લસ 2 લોકો ફસાયેલા હતા તેને કાઢવાની, તેમને બચાવવાની ભારે મહેનત કરવામાં આવી રહી છે. એક ટ્રક મોકલવામાં આવ્યો હતો, બસનો પાછળનો કાચ તોડીને આ ટ્રકમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, પરંતુ એ જે ટ્રકમાં બચાવવા માટે રેસ્ક્યુ માટે ગયો હતો તે ટ્રક પણ હાલ સલવાઈ ગયો છે. તે ટ્રકને કાઢવા માટે આશરે 33 ટનનો એક બીજો ટ્રક બોલાવવામાં આવ્યો હતો, પરંતુ તે ટ્રક પણ અંદર હાલ જઈ શક્યો નથી, જેને લઈને ભાવનગરનું જિલ્લા વહીવટી તંત્ર જલ્દીમાં જલ્દી કઈ રીતે આ લોકો જે યાત્રાળુઓ છે ગુજરાત બહારથી આવેલા છે તેને બચાવી શકાય તેને લઈને કામગીરી હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે થોડા જ સમયમાં કલેક્ટર, એસપી સહિતનો જે વહીવટી તંત્ર છે તે ખડે પગે છે. છેલ્લા 3 કલાકથી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. રાજકીય લાભ ખાટવા માટે રાજકીય લોકો પણ અહીંયા પહોંચી ચુક્યા છે. જીતુ વાઘાણી પણ અહીંયા આવી ચુક્યા છે. જોવાનું રહ્યું કે યાત્રીઓ જે ફસાયા છે તેને જલ્દીમાં જલ્દી કઈ રીતે બહાર કાઢી શકાય. ખાસ કરીને મહેબૂબભાઈ, જે લોકો છે 29 લોકો છે તેમની જિંદગી જોખમમાં હતી. જો તમે સમયસર ના આવ્યા હોત, તમારા ટ્રક સમયસર જેમને મદદ ન મળી હોત તો આજે 29 લોકો છે મોટી દુર્ઘટના થઈ શકી હોત. તમે તમારી જીવને જોખમમાં નાખીને તમારો જે જાનમાલ છે, ટ્રકને પણ નુકસાન થયું છે, ટ્રકને પણ મહામૂલ્ય જે જિંદગી છે તેને તમે બચાવ્યા છે, શું કહેશો?
એટલે બચાવવા જ પડે. આનું કારણ છે કે જો નો અમે જીગર કર્યું હોત તો આ લોકોના જીવ જોખમમાં હતું બધું. એટલે મેં કીધું ગમે એમ હાલો આપણે બધા ભાઈઓ ભેગા થાવ, બધા ભત્રીજા, બધા ભાઈઓ બધા ભેગા થઈને બધા અમે ત્યાં પહોંચ્યા અને માનવતાના હિસાબે બધું આપણે કરવું પડે. અમારા જગાભાઈ સરપંચે પણ કન્ટિન્યુઅસ એક ધારા હાજર હતા એમનો.
અચ્છા મહેબૂબભાઈ, જો વાત કરવામાં આવે તો જે 29 લોકો હતા, બનાવ છે તે સાંજે 6 થી 6:30 નો બનાવ બન્યો હતો. જ્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા ત્યારે રાતના 2 થી 3 વાગ્યાનો સમય છે, એટલે કહી શકાય કે 8 થી 9 કલાક જેટલો સમય વીતી ગયો. શું કહેશો, આટલું લેટ રેસ્ક્યુ કરવામાં કેમ મોડું થયું? તંત્ર પાસે સાધનો નહોતા, પૂરતા સાધનો, કે જે પાણીનો પ્રવાહ છે તે વધારે હતો? આપ શું કહેશો?
સાધનો હતા એ લોકો પાસે બધા, બધું વસ્તુ તો હતી જ તે, પણ એ લોકો અંદર 3-4 વાર ગયા ને પાછા આવી આવ્યા, 3-4 વાર ગયા પાછા આવી આવ્યા, એટલે વાર વાર અંદર જઈને પાછા આવતા હતા. પછી અમે જોયું બધું, એટલે મેં કીધું આ લોકોથી કાંઈ થશે નહીં, એટલે લાવો મેં કીધું આપણે ગાડીઓ લાવો, હાલો ભાઈ મેં કીધું બધા ભેગા થાવ આપણે. એટલે બધા ભાઈઓ છોકરા ભેગા થઈને ગાડીઓ અંદર નાખીને અમે કાઢી લીધા બધાને.
અચ્છા, અન્ય એક જે ડ્રાઈવર છે, જે બીજો ટ્રક, પેલો ટ્રક જે નાખવામાં આવ્યો હતો તે મહેબૂબભાઈ પણ આપણી સાથે છે, આપણે તેને પણ પૂછશું. મહેબૂબભાઈ, શું કહેશો, જે તમે સૌથી પહેલો જે ટ્રક છે લોકોને કઈ રીતે તમે બચાવ્યા? જે બસમાં 29 લોકો ફસાયેલા હતા, રેસ્ક્યુ ઓપરેશન કઈ રીતે સમગ્ર પાર પાડવામાં આવ્યું?
એમાં
કેટલી કલાક ચાલ્યું આ ઓપરેશન?
ઓપરેશન 8, 7, 7 વાગે ઉતરી હતી ને, એટલે આપણી ગાડી 8 વાગે અંદર નાખી હતી. પછી પાછળના કાચ ફોડી બધાને કાઢ્યા. જીવ જોખમ હતા એના, બધા રોતા હતા બહુ અંદરથી. કાચ ફોડીને કાઢ્યા બધાને.
અચ્છા મહેબૂબભાઈ, કઈ રીતે તમે જે ટ્રક છે, પાણીનું એકદમ આવક હતી, ઘસમસતો પાણીનો પ્રવાહ હતો, તમે ટ્રક કઈ રીતે કેટલી હિંમત કરીને ટ્રક નાખ્યો?
આ વખત હતી, પણ એ બધા 29 જણાનો જીવ જોખમ બચતો હોય તો ટ્રક આપણે નાખવામાં શું વાંધો એમ.
અચ્છા મહેબૂબભાઈ, જો વાત કરવામાં આવે તો એક તબક્કે તમારો જે ટ્રક છે તે પણ તેનું વ્હીલ પણ છે તે ડૂબી ગયું હતું, તમારો ટ્રક પણ પલટી મારી જાય તેવી શક્યતા હતી, શું કહેશો?
હજી ત્યાં
એ ગાડી નીકળે એમ જ નથી, 2 દિવસ નહીં નીકળી શકે, ક્રેનથી કઢાવવી પડશે એ ગાડી. એ ગાડી અંદર ઉતરી જ ગયેલી છે, નીકળે એમ નથી.
પછી બીજી ટ્રક લઈ ગયો ને એમાં.
અચ્છા, જ્યારે તમારો ટ્રક ડૂબી ગયો ત્યારે તમને કેટલી આશા હતી કે અમે લોકોને બચાવી શકશું, અમે બચાવવા આવ્યા છીએ પણ અમારો પણ હવે જીવ જોખમમાં છે?
જીવ જોખમમાં જ હતો અમારો રીતે. પછી અમારા ભાઈ હુસેનભાઈ છે, બીજો ટ્રક પાછળથી લઈને આવ્યા, એમાં બધાને ટ્રાન્સફર આપી દીધા બધા માણસોને. પછી હુસેનભાઈ બીજો ટ્રક લઈને આવ્યા, એમાં ટ્રાન્સફર માણસોને આપીને પૈસા અમે બધાને બહાર કાઢ્યા.
તો આ હતા કોળિયાકના જે ટ્રક ડ્રાઈવર છે, બંને જે ટ્રકના જે કુટુંબી લોકો છે, તેમણે જે 29 મહામૂલ્ય જે જિંદગી છે તેમને જીવના જોખમેથી પોતાના જીવના જોખમે બચાવ્યા છે અને 29 લોકોનો બચાવ કર્યો. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક નજીક જે નિષ્કલંક મહાદેવ છે ત્યાં બહારથી તામિલનાડુના લોકો દર્શનાર્થે આવ્યા હતા. તેમની બસ છે જે કોળિયાકથી 1 કિલોમીટર નજીક જે ડીપ આવેલો છે ત્યાં ડૂબી હતી, તણાઈ ગઈ હતી, જેને લઈને કોળિયાકના જે સ્થાનિક લોકો છે, આગેવાનો છે, ટ્રક માલિક છે, તેમની દ્વારા આ ઘટના છે તે જોવામાં આવી હતી. અને જો વાત કરવામાં આવે તો 29 લોકો જે બહારથી ગુજરાતના દર્શનાર્થે આવ્યા હતા, જે હિન્દુ લોકો શિવ ભક્ત હતા, તેમનું મુસ્લિમ સમાજના જે લોકો છે, જે ટ્રક માલિક છે, તેમને બચાવવામાં આવ્યા છે. કહેવાય કે ઇન્સાનિયતનું આજે ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણે સીધા જ તેમની સાથે વાત કરશું. આપણી સાથે ટ્રક ડ્રાઈવર જે હુસેનભાઈ છે તે હુસેનભાઈ જોડાયા છે. હુસેનભાઈ, શું છે સમગ્ર વિગત?
અમારા રફીક.
તમને ક્યારે ખબર પડી કે જે બસ છે તે તણાઈ ગઈ છે?
અમે ભાવનગર અમારા ભત્રીજાનું ઓપરેશન કરવાનું હતું ત્યાં હતા. ત્યાં અમને ફોન આવ્યો કે આવી રીતે ગામમાં બન્યું છે, એટલે અમે તરત અહીં આવ્યા. આવ્યા એટલે અમને ખબર પડી કે ભાઈ આમાં ગાડી કોઈ પબ્લિકથી થાય એવું નથી કામ. પછી અમે તરત અમારી ટ્રક પડી હતી, ટ્રક લઈને અમે આવ્યા. ટ્રક અંદર નાખી તો પબ્લિકને કાચ ફોડીને બહાર કાઢ્યા. અમે લક્ઝરીમાંથી બહાર કાઢ્યા એટલે પબ્લિક બધું રોતું હતું. ગાડીમાં બેસાડ્યા આરામથી. તો એક ગાડી અમારી ફસાઈ ગઈ.
એક ગાડી અમારી ફસાઈ ગઈ, ફસાઈ ગઈ એટલે બીજી ગાડી અમે લાયા. બીજી ગાડીથી અમે પછી બીજી ગાડીમાં બધાને ટ્રાન્સફર કર્યા અને આરામથી પછી નિરાતે કાઢી લીધા.
અચ્છા હુસેનભાઈ, પેલો ટ્રક છે તે તમે લઈને ગયા હતા કે શું હતું વિગત?
મારા મામાનો છોકરો મહેબૂબભાઈ છે, મહેબૂબભાઈને લઈને મોકલ્યા.
અચ્છા હુસેનભાઈ, તમે કીધું કે દવાખાનાના કામે હતા, પરંતુ આપને ખબર પડી કે શિવ ભક્તો છે જે તમારા ગામની નજીકમાં જે વિશ્વ વિખ્યાત છે કોળિયાકનો મેળો પણ અહીંયા ભરાતો હોય છે ભાદરવી માસનો, ત્યાં જે લોકો ડૂબ્યા છે તેને લઈને આપ ઓપરેશન પડતું મૂકીને આવી ગયા, શું કહેશો?
માનવતાની દ્રષ્ટિએ અમારે આવવું જ પડે અને કોઈ પણ પબ્લિક હોય, આ તો બહારના હતા, ગમે એ પબ્લિક હોય તો અમારે માનવતાની દ્રષ્ટિએ અમે જઈએ જ તે, કોઈ પણ કામ હોય એટલે જઈએ.
તો આ હતા હુસેનભાઈ કે તેમણે કીધું કે માનવતાને લીધે થઈને અમારે આવવું પડશે. હજી પણ આ ગુજરાતમાં ઇન્સાનિયત જીવિત છે. જે હિન્દુ મુસ્લિમની વાતો કરતા હોય છે તેને એક લપડાક છે કે હિન્દુ મુસ્લિમ ભાવનગર જિલ્લામાં હોય કે ગુજરાતમાં હજી એક જ છે, ભાઈચારાથી રહે છે. અન્ય પણ એક ભાઈ મહેબૂબભાઈ છે, રફીકભાઈ, તે આપણી સાથે જોડાયા છે, આપણે તેમને પણ પૂછશું. રફીકભાઈ, શું છે સમગ્ર બનાવ, કેવી રીતે બન્યો, આપને કેવી રીતે ખબર પડી ને ક્યારે આપ બચાવવા માટે ગયા?
જ્યારે અમને અમારી ઉપર ફોન આવ્યો અમારા ગામના રેશનવાળા મુકેશભાઈનો, એટલે મેં મારા ભાઈને ફોન કર્યા. એટલે મારા ભાઈની દવાખાને ગયેલા હતા, પરિવાર હોસ્પિટલ જગાત નાકા, ત્યાં ઓપરેશન મૂકીને એ લોકો અહીંયા આવી ગયા. એ લગભગ 8 વાગ્યાને આવી ગયેલા હતા અંદાજિત. અત્યારે 3:30 3:45 થયા છે, એ લોકો જમવા નથી ગયા. અંદર બચાવવા ગયા ને ત્યારે એ લોકો અંદર રોતા હતા, પગે લાગતા હતા એ લોકો, કારણ કે એ લોકો એની કોઈ ભાષા નથી સમજતા. એક ટ્રક લઈને ગયા, એ ટ્રક પાછો ફસાણો, પછી પાછો બીજો ટ્રક લઈને ગયા બીજો ભાઈ, અને એમ કરી પાછા અત્યારે 29 જણાના બહાર કાઢ્યા છે આ રીતે.
અચ્છા, ખાસ કરીને જે ટુરિસ્ટો છે તે અવારનવાર આવતા હોય છે, આ રોડની બસ જે છે તે ડૂબી જવાનું કારણ અથવા તો જે તણાઈ જવાનું કારણ શું તમે માની રહ્યા છો એક સ્થાનિક તરીકે?
અહીંયા એ તો પાણીની તકલીફ હતી એ માટે, પાણી એટલું બધું વધારે બધું આવેલું હતું પ્રેશરથી, વરસાદ એટલો હતો, અને અવારનવાર આવા નાના મોટા પ્રશ્ન તો નિષ્કલંક મહાદેવ બનતા જ હોય છે.
ઊંચો પુલ બનાવ્યો,
ત્યાં બધા હિન્દુ મુસ્લિમ અહીંયા હોય ને બધા સાથે મળીને બધાને કોઈ ડૂબી ગયું હોય તો એને કાઢવામાં બધી મદદરૂપમાં બધા દર વખતે હોય જ ત્યાં.
અચ્છા રફીકભાઈ, તંત્રને તમે શું કહેશો? ખાસ કરીને આજે જે બનાવ બન્યો છે તેમાં તો 29 લોકોની જે જીવ છે, મહામૂલ્ય જીવ છે, લોકોનો જીવ કહેવાતો હોય છે, તેને તમે બચાવી લીધા છે, પણ આવનારા સમયમાં આવો બનાવ ક્યારેય ના બને એની માટે તમે તંત્રને શું કહેવા માંગશો? શું થવું જોઈએ અહીંયા કે અવારનવાર આવો બનાવ ના બને?
અહીંયા તો મોટો પુલ પેલા બનાવવો પડે એમ છે, કારણ કે પુલ મોટો બની જાય તો જ આ પ્રશ્ન હલ થાય, બરાબર. અહીંયા મોટું એક ફરવાલાયક સ્થળ છે અને બહુ ભોળાનાથનું મંદિર છે ત્યાં, એટલે અવારનવાર આ પુલના હિસાબે આવા પ્રશ્ન તો અવારનવાર બનતા જ હોય છે.
ભોળાનાથનું ધામ છે મોટું.
તો આ હતા રફીકભાઈ કે જેમણે કીધું કે અહીંયા એક ખાસ તો ગામના છે તેમને સ્થાનિક જે હોય છે તે ખ્યાલ હોય છે કે પુલ બનવો જોઈએ. આપણી સાથે અન્ય એક મહેબૂબભાઈ જોડાયા છે, જે મહેબૂબભાઈ પણ અહીંયા રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. એનડીઆરએફ ની ટીમ આવી, ફાયર બ્રિગેડની ટીમ પણ આવી, તેઓ પણ હતા, પરંતુ મહેબૂબભાઈ છે તે સતત મોનિટરિંગ કરી રહ્યા હતા. સતત તેમના ભાઈ છે અંદર ગયા હતા, તેમના બે દીકરાને તેમણે મોકલ્યા હતા બચાવ કામગીરી માટે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક નજીક જે બહારથી સાઉથના યાત્રિકો જે હતા 29 જેટલા, જે બસ તેની ફસાઈ ગઈ હતી, જે આખરે 8 કલાકની મહેનત બાદ તંત્ર દ્વારા તેનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી ગયું છે. અન્ય બીજો જે ટ્રક છે તેની દ્વારા તેમને બહાર કાઢવામાં આવ્યો છે. આપણી સાથે કોળિયાકના એક સ્થાનિક જે છે મહેબૂબભાઈ, તે આપણી સાથે જોડાયા છે. આજે સમગ્ર ટ્રક છે તે તેમણે પૂરા પાડ્યા છે તથા તેના દીકરા, તેના ભાઈ, તમામ લોકો આજે રેસ્ક્યુ કરવામાં આજે જોડાયા છે. આપણે સીધી જ તેની સાથે વાત કરશું. મહેબૂબભાઈ, શું સમગ્ર બનાવ હતો? આપનું
મહેબૂબભાઈ હાજીભાઈ સરવૈયા કોળિયા, હુસેનભાઈ ઉમરભાઈ સરવૈયા અને મહેબૂબભાઈ યાકુબભાઈ સૈયદ, સોહિલભાઈ યાસીનભાઈ, તમામ મારા ત્રણ ભાઈ, મારા ભત્રીજા.
સામે જોજો.
અને અહીંયા જે ગાડી લક્ઝરી ફસાઈ ગઈ છે તો એમાં 50 પેસેન્જર હતા અંદર, તો નીકળે એમ નહોતા. બધા ફાયર બ્રિગેડ બધા બહુ જહેમત ઉઠાવી, પણ છતાં કોઈ ક્લાસ ન રહ્યો એ લોકોનો. એટલે અમે જીગર કરીને ટ્રક નાખ્યો અંદર કે હાલો ટ્રકમાં આપણે લઈ આવી બધાને. તો એ ટ્રકમાં બધાને લક્ઝરીના કાચ ફોડીને અમે અંદર ચડાવી દીધા બધાને અને બધાને બેસાડી દીધા. પછી ટ્રક જ્યાં આગળ લેવા ગયા તો પાણીના હિસાબે ફસાઈ ગઈ જરાક, એટલે બીજો ટ્રક લાવ્યા અમે. અત્યારે બીજો ટ્રક ની અંદર અમે બધાને અત્યારે લઈ લીધા છે અને ભોળાનાથની માલિકની દયાથી પાછી આગળ લઈને નીકળી જાય ગાડી હમણાં બધી.
અચ્છા, ખાસ કરીને મહેબૂબભાઈ, જે તમે ઓપરેશન જે હાથ ધર્યું છે તે કઈ રીતે, કેટલા માણસો હતા? એનડીઆરએફ ની ટીમ પણ આવી, સ્થાનિક લોકો પણ હતા, પણ તમે જે મહેનત કરીને તમારા દીકરા સહિતના લોકોને અંદર મોકલ્યા છે બચાવવા માટે, જીવની જોખમ કરીને.
જીવ જોખમમાં કરીને અને અમે બધાને બચાવવા માટે જે નકળંગ બધા દર્શન કરવા આવેલા હતા, તામિલનાડુના હતા, 50 પેસેન્જર બસની અંદર હતા, એ બધાનો બચાવ કરવા માટે અમે જીગર કરીને નાખી ગાડીઓ અંદર, મારા ભાઈઓ ભત્રીજાઓ બધા, અને માલિકની દયાથી બચાવી લીધા છે બધાને. અને ગાડી પણ હમણાં નીકળી જાય બહાર પાછી.
મહેબૂબભાઈ, જો વાત કરવામાં આવે તો જે યાત્રિકો છે તે હિન્દુ મુસ્લિમનું ખાસ તો કરીને તમે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે હિન્દુ યાત્રીઓ હતા તેમને એક માનવતાની મિસાલ પૂરી પાડી છે, શું કહેશો? અત્યારે દેશમાં જે વાતાવરણ બન્યું છે, તાજેતરમાં જ ગણેશ પંડાલો ઉપર પથ્થરમારો થયો હોય કે જે કંઈ હોય, પરંતુ આપે જીવની પરવા કર્યા વગર જે હિન્દુ મુસ્લિમનું એક સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે, શું કહેશો?
એમાં એવું છે સાહેબ કે અમારે અહીંયા કોઈ હિન્દુ મુસલમાનનું અમારે અહીંયા કઈ આવતું જ નથી. કોળિયાકની અંદર બહુ અમારી એકતા છે બધાની, પણ ભલે ગમે ગામના હોય કે ગમે વતનના હોય, પણ જે બસાવવા એ અમારી ફરજ છે મિયાભાઈની ભાઈ.
તંત્રને સમગ્ર ઘટના અને ઘટનાક્રમ શું થયું ને બચાવ થઈ ગયો છે તમામ લોકો.
આ આજે જે બે દિવસથી આપણા ઉપરવાસના અંદર ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આજે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ, આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમહાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા. પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ 6:45, 7ની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે. એ લોકોને સલામત જગ્યાએ લઈ આવ્યા છે. અત્યારે આપ જાણો છો એ મુજબ અમે એમના માટે પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરી રહ્યા છે. અત્યારે બસની અંદર કોઈને નાનું મોટું વાગ્યું હોય, એના બ્લડ પ્રેશર, ઓક્સિજન લેવલ વગેરે અત્યારે ચેક થઈ રહ્યું છે. આ ઉપરાંત હવે અમને ભાવનગર લઈ જઈશું અને ભાવનગર એમના આરામની વ્યવસ્થા કરી છે અને એમના ભોજનની વ્યવસ્થા કરી છે. અને આવતીકાલના દિવસમાં હજી ફર્ધર જો કોઈ એમને મદદની જરૂર હશે તો અમારે જે જે એમની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અમે લોકો સ્થાનિક તંત્ર તરફથી મદદ કરીશું.
જો તંત્ર દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન પાસે પૂરતા સાધનો નહોતા એટલા માટે વિલંબ થયો હતો.
નહીં, એવું નથી. આમાં એવું છે કે પાણીનો વેગ એટલો બધો છે કે કોઈ પણ પ્રકારનું સાધન નાખવામાં આવે તો આ પહોંચી શકે એમ નહોતું, અહીંયા હોડી ચાલી શકે એમ નહોતી. પાણીનું વેગ બહુ વધારે હતો અને કોઝવેના કારણે એની ડેપ્થ નહોતી મળતી, એટલે નાવ જેવું પણ સાધન અંદર ઉતારવું શક્ય નથી. એ અમારી પાસે ફાયર બ્રિગેડ પાસે જે સાધનો હતા એ બધા ઉપલબ્ધ સાધનોથી અમે લોકોએ પ્રયત્ન કર્યો છે.
સાહેબ, લાઇટની વ્યવસ્થા નહોતી.
જી,
લાઇટની વ્યવસ્થા નહોતી.
આ લાઇટની વ્યવસ્થા બિલકુલ વગડો છે અને છતાંય વાહનોની હેડલાઇટથી, આપણે હાઈ ઇન્ટેન્સિટી લાઇટથી આપણે બધાએ મદદ કરી છે અને અમે લોકો એના બધાના સહયોગથી આપણે આજે સક્સેસફુલી બધાને રેસ્ક્યુ કરી શક્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.